તો આપણે 11મો પ્રશ્ન કરીએ છીએ. 11મો પ્રશ્ન શું આપેલો છે? 4ની 5 ઘાત ગુણાકારમાં એની 8 ઘાત ગુણ્યા બીની 3 ઘાત ભાગાકારમાં 4ની 5 ઘાત ગુણાકારમાં એની 5 ઘાત ગુણ્યા બીની 2 ઘાત. બરોબર? હવે શું કરીએ આપણે અહીંયા? જો બધા એક જેવા પદવાળા મળી ગયા તો શું કરીએ? ડાયરેક્ટ એનો સાદું રૂપ જ આપીએ. 4ની 5 ઘાત ભાગાકારમાં 4ની 5 ઘાત ગુણ્યા એની 8 ઘાત ભાગાકારમાં એની 5 ઘાત ગુણાકારમાં બીની 3 ઘાત ભાગાકારમાં બીની 2 ઘાત. બરોબર? એક જેવા પદવાળા થઈ ગયા એક બાજુ. તો અહીંયા શું થાય? આધાર સરખો થાય તો ઘાતનો ઓછાકાર. 4ની 5 ઘાત ઓછા 5 ગુણાકારમાં એની 8 ઓછા 5 ગુણાકારમાં બીની 3 ઓછા 2. તો જવાબ શું આવ્યો? 4ની 0 ઘાત ગુણાકારમાં એ 8 ઓછા 5 3 ગુણાકારમાં 2, 3માંથી 2 નીકાળો એટલે 1. તો જવાબ કેટલો આવ્યો? આર્યો આવ્યો. બરોબર? હવે તમને પાછળ જવાબ જુઓ અને બીજો કંઈ દેખાતો હોય તો આનો ગમે તેની 0 ઘાત હોય તો શું આવે? 1. ગુણાકારમાં ગુણાકાર આવી રીતે લખાય અને આવી રીતે ડોટ કરીને જવા દો એને બી ગુણાકાર કહેવાય. બરોબર? એની 3 ઘાત ગુણ્યા બી, અથવા આના સિવાય પાછળ આવો બી આપ્યું હોય એની 3 ઘાત બી. બસ, જવાબ આવી ગયો તમારો. તો આપણા આમાં જવાબ કેટલા થયા? 3 જવાબ થયા, 1, 2 અને 3. ગમે તે રીતે આપ્યો હોય પાછળ તો ગભરાવાનું નહીં.